જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. હવે આપણે થોડાક દિવસો પૂરતી શિક્ષણની અંદર શું શું કાળજી વાલીઓએ લેવાની છે, શિક્ષકોએ કેવી કાળજી લેવાની છે, ગ્રામજનોએ કેવી કાળજી લેવાની છે, એના વિશે 3-4 એપિસોડ આપણે મૂકવાના છે. તો જરૂરથી જોશો મિત્રો, અને ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને પોતાના અભિપ્રાયો જણાવજો. તો સૌપ્રથમ તો વાલીઓની વાત આપણે કરીએ મિત્રો, કે જેના બાળકો સ્કૂલની અંદર, પ્રાઇવેટ અથવા સરકારી સ્કૂલની અંદર ભણતા હોય તે વાલીઓએ કેવી કેવી કાળજી રાખવી જોઈએ. તો પ્રથમ તો જ્યારે આપણું બાળક સ્કૂલેથી ઘરે આવે ત્યારે આખો દિવસ દરમિયાન બાળક શું નિશાળની અંદર ભણ્યું છે તેની ધ્યાન જોવું જોઈએ. અડધો કલાક, કલાક કમસે કમ બાળક પાસે સમય કાઢી અને બેસવું, આખો દિવસ સ્કૂલની અંદર શું કર્યું, શું ભણાવવામાં આવ્યું એનું રિવિઝન કરવું, તેને હોમવર્ક શું આપેલું છે તે તપાસવું. ત્યારબાદ બીજો મુદ્દો, ત્યારબાદ મિત્રો જ્યારે આપણે ક્યાંય કોઈ પ્રસંગમાં જઈએ એટલે નાહી ધોઈને ચોખ્ખા થઈને જઈએ છીએ, એવી રીતે આપણે આપણા બાળકને પણ સ્કૂલે જ્યારે મોકલીએ ત્યારે એના વાળ, નખ, ગણવેશ, ડ્રેસ વ્યવસ્થિત પહેરાવી, નવડાવી ધોવડાવીને સ્કૂલે મોકલીએ, જેથી પોતાનું માઇન્ડ છે, પોતાનું મગજ છે એ ફ્રેશ રહે અને ભણવામાં પૂરતું ધ્યાન રહે. ત્યારબાદ મુદ્દો એવો છે મિત્રો કે ક્યારે પણ સ્કૂલની અંદર કોઈ શિક્ષક આપણા બાળકને માર્યું હોય અથવા તો કોઈ શિક્ષા કરી હોય તો કોઈ પણ વાલીઓએ સીધે સીધી શિક્ષકો પાસે ફરિયાદ લઈને ન જવી જોઈએ. એ સૌપ્રથમ તો આપણે જે આપણા બાળકને માર્યું હોય એની બાજુમાં અથવા તેની સાથે જે બાળક ભણતું હોય એને પૂછવું જોઈએ કે ભાઈ આમાં હકીકત શું છે, કોનો વાંક છે. ત્યારબાદ પણ જો તમને એવું લાગે કે શિક્ષકની ભૂલ છે તો શાંતિથી, નિરાંતેથી નિશાળે જવું, ત્યાં શિક્ષકોનો સ્ટાફ સાથે રાખવો, આચાર્યને સાથે રાખવા અથવા તો એસએમસીના સભ્યો, જે એસએમસીની કમિટી હોય સ્કૂલની અંદર, દરેક સ્કૂલ સરકારી સ્કૂલની અંદર હોય, એને સાથે રાખી અને મામલો સુલઝાવવો જોઈએ. કોઈ પણ ઉગ્ર વાતાવરણ સ્કૂલની અંદર ન કરવું જોઈએ, ગાળાગાળ ન કરવી, ઝઘડો ન કરવો જોઈએ, કારણ કે આવું કરશો તો એની અસર સીધી શિક્ષણ ઉપર પડે છે. કારણ કે આવું કરવાથી શિક્ષકોની અંદર એક ડર પેદા થઈ જાય કે ભાઈ જો આપણે આ સ્કૂલની અંદર કોઈ બાળકને મારશું, શિક્ષા કરશું તો વાલીઓ આપણા સુધી આવી જાય છે, આપણે ધમકાવે છે, ગાળોગાળ કરે છે, આપણે બદનામ કરે છે. માટે દરેક શિક્ષકોની અંદર એવો ડર પેદા થઈ જાય એટલે કોઈ બાળકને આવડે કે ન આવડે, તોફાન કરે કે ન કરે તો એને મારતા નથી. માટે આ વાતની પણ ખાસ નોંધ બધા વાલીઓએ લેવાની જરૂરિયાત છે.
ત્યારબાદ મુદ્દો એવો પણ આવે છે કે દરેક વાલીઓએ બાળકનું આગલા દિવસનું લેસન બાળકે કરેલું છે કે નહીં ખાસ તપાસવું. ત્યારબાદ શિક્ષકોએ લેસન તપાસ્યું કે નહીં એ પણ જોવું. આવા મુદ્દા જે મહત્ત્વના છે એ વાલીઓ માટેના છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તમારા અભિપ્રાય જણાવજો. જય માતાજી.